નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10ના આંકડાશાસ્ત્રના સ્વાધ્યાય 13.2ના દાખલા ગણીશું, જેમાં ચોથો દાખલો પહેલાં ગણીશું આપણે. નીચેનું વિતરણ ભારતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તરનું આવૃત્તિ વિતરણ આપેલ છે. આ માહિતીનો બહુલક અને મધ્યક શોધો. અહીંયા આપણને બહુલક અને મધ્યક શોધવાનો કીધો છે, પરંતુ આપણે આ દાખલામાં ખાલી બહુલક જ શોધીશું. મધ્યક માટે આપણે અલગથી વિડીયો બનાવેલો જ છે, બરાબર? તો બહુલક શોધવા માટે સૌપ્રથમ આપણે આવૃત્તિમાંથી મહત્તમ આવૃત્તિ પસંદ કરવાની આપણે. તો અહીંયા મહત્તમ આવૃત્તિ 10 છે, જે આપણી F1 થશે. મહત્તમ આવૃત્તિનો જે વર્ગ હોય, આ મહત્તમ આવૃત્તિનો વર્ગ 30થી 35 એ બહુલક વર્ગ કહેવાશે, બહુલક વર્ગ. હવે આપણે F1 અને F1ની ઉપરની આવૃત્તિ થશે, F1ની પહેલાંની આવૃત્તિ એ F0 થશે, એટલે F0 બરાબર 9 થશે અને F1ની પછીની આવૃત્તિ F2 થશે, જે 3 છે. હવે આપણે સૂત્ર જોઈશું. સૂત્ર Z બરાબર L plus કૌંસમાં F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા H. હવે આ બધી કિંમતો પહેલાં આપણે શોધીશું. એલ એટલે શું? એલ એટલે જે આપણો બહુલક વર્ગ હોય, અહીંયા બહુલક વર્ગ કયો છે? 30થી 35, એ બહુલક વર્ગની અધસીમા. અહીંયા 30 એ અધસીમા કહેવાશે, 35 એ ઉર્ધ્વસીમા કહેવાશે. તો એલ એ બહુલક વર્ગની અધસીમા છે, એટલા માટે એલ બરાબર શું થશે? 30. પછી એચ એ વર્ગની વર્ગ લંબાઈ. તો અહીંયા વર્ગની વર્ગ લંબાઈ, દરેક વર્ગની વર્ગ લંબાઈ કેટલી છે? 5 5 છે, એટલે વર્ગની વર્ગ લંબાઈ કેટલી થશે? 5. પછી F1, આપણે F1 પણ શોધ્યું. F1 એટલે મહત્તમ આવૃત્તિ. તો મહત્તમ આવૃત્તિ કઈ છે અહીંયા? 10. પછી F0, F0 એટલે F1થી આગળના વર્ગની આવૃત્તિ, અહીંયા કેટલી છે? 9. અને F2 એ 3 આપણે મેળવ્યું છે. હવે આપણે શું કરીશું? સૂત્રમાં કિંમતો મૂકીએ. તો Z બરાબર L plus, અહીંયા એલની કિંમત કેટલી શોધીએ આપણે? 30. 30 વત્તા કૌંસમાં F1ની કિંમત 10 હતી, ઓછા F0ની કિંમત 9 છેદમાં 2 F1. F1 કેટલા હતા? 10. પણ આપણે બે જોડે ગુણીને એટલે એના ડબલ કરીને મૂકીશું, 2 F1 કરવાના છે, એટલે 10 દુ 20, ડાયરેક્ટ આપણે 20 મૂકીશું અહીંયા. ઓછા F0 એટલે કે 9 ઓછા F2 એટલે કે 3 ગુણ્યા એચ. એચ કેટલા છે અહીંયા? 5. હવે સાદુરૂપ આપીશું આનું, તો 30 વત્તા 30 વત્તા કૌંસમાં 10 ઓછા 9 એટલે 1 અને છેદમાં 20માંથી 20 ઓછા 9 ઓછા 3 કરવાના છે. 20 ઓછા 9 ઓછા 3 એટલે 9 3 થાય 12, 20માંથી 12 જાય તો 8 રહેશે, એટલે 1 છેદમાં 8 અને અહીંયા ગુણાકારમાં 5 હતા. 5નો અને 1નો ગુણાકાર થશે એટલે 5 એકા 5, તો બરાબર 30 વત્તા 5 એકા 5 છેદમાં 8. તો 5 છેદમાં 8નો જવાબ શું થાય? 5 છેદમાં 8 એટલે 0.625 થશે. એટલે આનો જવાબ મળે આપણને 0.625. અહીંયા વત્તાના વત્તા, 30ના 30, તો 30 વત્તા 0.625 એટલે આપણો જવાબ થશે 30.625. આ આપણો બહુલક થશે, આપેલ માહિતીનો બહુલક થશે. હવે આપણે જોઈશું પાંચમો દાખલો. નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાવેલ રનની સંખ્યા આપેલ છે. એટલે અહીંયા નોંધાવેલ રન અને અહીંયા બેટ્સમેનોની સંખ્યા આપેલી છે આપણને. આ માહિતીનો આપણે બહુલક શોધવાનો છે. તો અહીંયા બેટ્સમેનોની સંખ્યા એ આપણું શું થશે? આવૃત્તિ થશે. આવૃત્તિ. આપણે આ માહિતીનો બહુલક શોધવાનો છે. તો બહુલક શોધવા માટે સૌપ્રથમ આપણે મહત્તમ આવૃત્તિ પસંદ કરવાની હોય. તો આ બધી આવૃત્તિમાંથી મહત્તમ આવૃત્તિ કઈ છે? 18. તો એ મહત્તમ આવૃત્તિ આપણી F1 થશે. મહત્તમ આવૃત્તિને શું કહીશું આપણે? F1. એ મહત્તમ આવૃત્તિ F1નો વર્ગ એ બહુલક વર્ગ થશે. એટલે બહુલક વર્ગ અહીંયા 4000થી 5000 એ આપણો બહુલક વર્ગ થશે. બહુલક વર્ગ. હવે F1ના આગળના વર્ગની આવૃત્તિ એ F0 થશે, એટલે અહીંયા F0 4 થશે અને F1ના પછીના વર્ગની આવૃત્તિ એ F2 કહેવાશે, એટલે F2 બરાબર થશે 9. હવે આપણે સૂત્ર જોઈશું બહુલકનું. તો બહુલકનું સૂત્ર Z બરાબર L plus કૌંસમાં F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણાકારમાં H.
તો આ બધી કિંમતો આપણે હવે શોધીશું. તો અહીંયા એલની કિંમત શું થાય? તો એલની કિંમત એટલે બહુલક વર્ગ. આગળના દાખલામાં આપણે જોઈએ એ પ્રમાણે બહુલક વર્ગની અધસીમા. અહીંયા બહુલક વર્ગની અધસીમા કેટલી છે? તો 4000. 4000 એ આપણો એલ થશે. 4000 એ એલ થશે. એલ બરાબર 4000. હવે એચ એટલે કે વર્ગ લંબાઈ જોઈશું. તો વર્ગ લંબાઈ દરેક વર્ગની કેટલી છે? વર્ગ લંબાઈ દરેક વર્ગની તમને વર્ગ લંબાઈ દેખાય છે 1000. તો અહીંયા આ વર્ગની દરેક વર્ગની વર્ગ લંબાઈ 1000, એટલે એચ બરાબર આપણે લઈશું 1000. હવે F1, તો F1 એટલે મહત્તમ વર્ગની આવૃત્તિ. F1 એટલે મહત્તમ આવૃત્તિ. તો F1 કેટલા છે? 18. F0 એટલે જે F1 હોય એના આગળના વર્ગની આવૃત્તિ, એ આપણને આપેલી છે 4. F2 એ મહત્તમ આવૃત્તિના પછીના વર્ગની આવૃત્તિ, એટલે કે 9 અહીંયા આપણને આપેલી જ છે. ઓકે, તો હવે આ બધી કિંમતો આપણે સૂત્રમાં મૂકીશું. તો ઝેડ બરાબર એલ, એલની કિંમત કેટલી? 4000. 4000 વત્તા કૌંસમાં F1, F1 કેટલા છે? 18, ઓછા F0 4, છેદમાં 2F1. F1 18 હતા, આપણે જોઈએ 2F1 એટલે ડાયરેક્ટ 18 દુ 36 કરીને મૂકીશું આપણે. 36 ઓછા F0 કેટલા? 4, ઓછા F2 9, ગુણ્યા H 1000. સાદુરૂપ આપીશું આનું, બરાબર 4000 વત્તા 18માંથી 4 જાય તો 14 રહેશે, અને છેદમાં 36માંથી 4 બાદ કરવાના છે અને 9 બાદ કરવાના છે. 36માંથી 4 બાદ કરવાના છે અને 9 બાદ કરવાના છે, તો કેટલું રહેશે અહીંયા? 23 રહેશે. ગુણાકારમાં 1000 તો હતા જ. હવે 14નો 1000 જોડે ગુણાકાર થઈને 14,000 થશે, એટલે આગળ બરાબર 4000 વત્તા અહીંયા થશે 14,000 છેદમાં 23. 14,000 છેદમાં 23 એટલે 14,000 ભાગ્યા 23 કેટલા થાય? 14,000 ભાગ્યા 23 થશે 608.695, 608.695. એટલે આને તમે 608.7 લઈ શકો. 608.7 આપણે લઈ શકીએ. અને આગળ હતું 4000, એટલે આનો ફાઇનલ જવાબ થશે 4608, 4608.7. આ આપણો આપેલ માહિતીનો બહુલક થશે.
હવે આપણે જોઈશું છઠ્ઠો દાખલો. એક વિદ્યાર્થીએ પ્રત્યેક 3 મિનિટનો એક એવા 100 સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને તેને નીચે આપેલ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી છે. આ માહિતીનો બહુલક આપણે શોધવાનો છે. તો સૌપ્રથમ બહુલક શોધવા માટે આપણે મહત્તમ આવૃત્તિ શોધીશું. મહત્તમ આવૃત્તિ કઈ થશે અહીંયા? 20. એ મહત્તમ આવૃત્તિ આપણો F1 થશે. એના આગળના વર્ગની આવૃત્તિ એ F0 થશે. F0 બરાબર 12 થશે. એના પછીના વર્ગની આવૃત્તિ F2 કહેવાશે. F2 બરાબર 11 થશે. જે મહત્તમ આવૃત્તિ હોય એનો વર્ગ એ બહુલક વર્ગ થશે. અહીંયા બહુલક વર્ગ કેટલો થયો? બહુલક વર્ગ બરાબર થશે 40થી 50. એટલે પહેલાં તો સૂત્ર લખીએ આપણે. સૂત્ર ઝેડ બરાબર, બહુલકનું સૂત્ર ઝેડ બરાબર L plus F1 minus F0 છેદમાં 2F1 minus F0 minus F2 ગુણાકારમાં એચ. અહીંયા એલની કિંમત શું થશે? તો એલ બરાબર થશે બહુલક વર્ગ હોય એની અધસીમા. અહીંયા અધસીમા કઈ છે? 40, એટલે એલ બરાબર થશે 40. પછી એચ વર્ગ લંબાઈ, તો દરેક વર્ગની વર્ગ લંબાઈ અહીંયા તમને 10 આપેલી છે, એટલે વર્ગ લંબાઈ થશે 10. પછી F1 એટલે મહત્તમ આવૃત્તિ. મહત્તમ આવૃત્તિ કેટલી છે? 20, એટલે F1 બરાબર 20 થશે. પછી F0 એટલે મહત્તમ આવૃત્તિ હોય એના આગળના વર્ગની આવૃત્તિ. આગળના વર્ગની આવૃત્તિ અહીંયા આપણે શોધી છે, F0 બરાબર 12. એ જ પ્રમાણે F2 બરાબર આપણે શોધ્યું છે 11 થશે. આ બધી કિંમતો આપણે હવે સૂત્રમાં મૂકીશું. તો ઝેડ બરાબર એલ પ્લસ, એલ હતો અહીંયા 40, એટલે 40 વત્તા F1 minus F0, F1 હતા 20 માઇનસ F0, F0 હતા 12, છેદમાં 2F1, F1 હતા 20, આપણે 2F1 જોઈએ એટલે આનો ગુણાકાર 2 જોડે કરીશું એટલે 40 મળશે આપણે. 40 ઓછા F0 12 ઓછા F2 11 અને ગુણાકારમાં એચ એટલે કે 10. સાદુરૂપ આપીશું આનું તો 40 વત્તા 20માંથી 12 જાય તો કેટલા રહેશે? 8 રહેશે, છેદમાં 17 જવાબ આવશે અને ગુણાકારમાં 10 તો હતા જ. સાદુરૂપ આપીશું 40 વત્તા અહીંયા 10 8 80, એટલે 10 અને 8નો ગુણાકાર થશે એટલે 80 થવાના, 80 છેદમાં 17.
બરાબર થશે 40 વત્તા 80 છેદમાં 17, એટલે 4.7 જવાબ આવશે આનો. એટલે ફાઇનલ આન્સર થશે 40 ને 4 44.7. આ આપેલ માહિતીનો બહુલક થશે.